હાય ગાઈઝ, હું પૂનમ Khao Suppersથીને આજે તમારા માટે લઈને આવી છું હર્બી સમર સેલેડની રેસિપી. ગરમીનું સિઝન ચાલુ થઈ ગયું છે અને ક્યારેક આપણે મન ના હોય કે કંઈક ગરમ ગરમ બનાવીને ખાય, એના માટે સેલેડ્સ બહુ જ સારી છે. આ સેલેડમાં પ્રોટીન્સ પણ છે, એટલે આપણા હેલ્થ માટે પણ સારી છે. ચાલો જોઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. આના માટે તમને જોશે સોયાબીન્સ, મેં ફ્રોઝન વાપર્યા છે, કેપ્સિકમ, મેં એક સારી ક્વોલિટીનું ઓલિવ ઓઇલ વાપર્યું છે, સોયાની ભાજી કે ડિલ, ફુદીનાના પાન, લીંબુનું જ્યુસ, પાનકોબી લાલ અને સફેદ, લાલ મરચાંના ફ્લેક્સ, મરીનો ભૂકો અને નિમક તમારા સ્વાદ અનુસાર અને કાળા તલના સીડ્સ. સૌથી પહેલાં તમારે સોયાબીન્સને બાફવા છે, તો ગરમ પાણી બાફવા માટે રાખી દો અને આને લગભગ દસથી બાર મિનિટ માટે edamame સીડ્સ કે સોયાબીન્સને બાફો. જેમ થઈ જાય એને એક બાજુ રાખી દો ઠંડુ થવા માટે. હવે આપણે આપણું ડ્રેસિંગ તૈયાર કરશું. ફ્રેશ હર્બ્સને સરખી રીતે ધોઈ, સુકાવી અને આપણે પહેલાં દિલ કે સુવાને સુધારશું ઝીણું ઝીણું. પછી ફુદીનાના પાનને સ્ટેમ્સમાંથી કાઢી અને એને પણ ઝીણું ઝીણું સુધારો અને પછી હવે આપણે આ બે ફ્રેશ હર્બ્સને આપણા ઓલિવ ઓઇલમાં નાખશું. હવે એક ઓલિવ ઓઇલને નાના બોલમાં રાખી અને એમાં પહેલાં હર્બ્સ નાખી દો. નેક્સ્ટ લાલ મરચાંના ફ્લેક્સ, નમક તમારા સ્વાદ ઉપર કે મીઠું અને અને મરીનો ભૂકો અને સરખી રીતે મિક્સ કરી અને એક બાજુ રાખી દો. હવે નેક્સ્ટ હું કેપ્સિકમ સુધારીશ અને મેં ક્યુબ્સમાં સુધાર્યું છે ને બધા સીડ્સ અંદરથી હતા એને એક બાજુ નાખી દીધા ને એ કેપ્સિકમને પાનકોબીના સાથે મિક્સ કરી દીધું. હવે આના સાથે હવે સોયાબીન્સ પણ નાખી દો અને તમે આપણું જે હર્બ્સનું ડ્રેસિંગ છે એ પણ હવે લઈ લો. હવે આને એક ફેરે પાછું મિક્સ કરી અને આખા આપણા જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એના ઉપર ફાઇન રીતે પાથરી દો. હવે ચમચા સાથે ને કાંઈક મોટા બોલમાં આને ફાઇન રીતે મિક્સ કરી નાખો. તમે જરાક ટેસ્ટ કરજો કે તમને જો વધારે તીખું કે કંઈક બીજું ખારું બનાવવું હોય કે જરાક વધારે લીંબુનું રસ મેં આમાં નાખ્યું છે ને આખરીમાં ગાર્નિશ માટે મેં જરાક કાળા તેલ નાખ્યા છે ગાર્નિશ માટે. ફ્રેન્ડ્સ, તમારી સેલેડ તૈયાર છે અને તમે લંચમાં ખાઈ શકો છો. લગભગ વીસ મિનિટની અંદર આ થઈ જાય છે ને કાં તમે ડિનરના સાથે સાઈડમાં. I hope તમને આ રેસિપી ગમી હોય. ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઇક નહીં કરતા નહીં ભૂલતા. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. Thanks guys, bye.